હા લો 10,000 રૂપિયા.
દોશી લઈ લે.
જે રીતે એણે મને તકલીફ આપી છે એને પણ આપજો.
ફોનમાં વોટ્સઅપ છે?
હા છે ને.
કાલે અમે એક ફોટો મોકલીશું.
ભલે.
એ ડિટેલ્સ લે આની.
બોલો ભાઈ. ઓકે.
નાખી દે ખજાનામાં.
500 રૂપિયા એક્સ્ટ્રા છે ભાઈ.
હું સમજ્યો નહીં કંઈ. હાથ તોડવાના 10,000, પગ તોડવાના 20,000 અને ફોન પર વાત કરવાના 25,000.
ભાઈ, આને સેમ્પલ દેખાડતો.
તું જેને પસંદ નથી કરતો એનો નંબર આપજો.
9566231494.
કમ્પ્યુટર ભાઈ, સ્પીકર પર નાખો.
હેલો હેલો.
લેટેસ્ટ મૂવીની 5 ટિકિટ છે, આવું છે?
હેલો, કોણ છે ભાઈ?
ઇંગ્લિશ પિક્ચરની 3 ટિકિટ છે, આવું છે કે?
હેલો, કોણ છે ભાઈ તું?
એ નાલાયક, નથી આવું તો કહી દે ને કે તારે નથી આવવું.
એ કોણ વાત કરે છે? બરાબર વાત કર.
એ શરમ નથી આવતી? તું ગાળ બોલે છે. હું તો કેટલી સારી રીતના વાત કરું છું.
તારી બેન્ડ વગાડી નાખીશ. એ ઉભી રહે, હું વાત કરું છું. કોણ છે ભાઈ તું?
હા, તું જ જોઈતી હતી. આવે છે કે ખંડાલા? ગોરી તારું ગામ એકદમ વાલું. આ ગીતને તમારું કોલર ટ્યુન બનાવવા માટે 1 દબાવો.
હા, કસ્ટમર કેરમાં લાગી ગયું.
લાગે છે કોઈ કસ્ટમર કેરનો ફોન છે.
પાડોશીને પટાવવા માટે 2 દબાવો.
કસ્ટમર કેર જ લાગે છે.
બાજુમાં જે ઊભું છે હવે એને દબાવો.
હા, કસ્ટમર કેર જ છે.
બોસ, મારી મદદ કરો તમે.
હા બોલ.
હું એક છોકરીને પ્રેમ કરું છું, એ અંગ્રેજ છે.
ફોટો છે કે શું?
હા.
બતાવ.
આ જુઓ.
હા, ફટાકડી લાગે છે.
બોસ.
તારા માટે બોલું છું રે.
હા મોમ.
બેટા, આજે મમ્મીને નાઇટ ડ્યુટીમાં જવાનું છે.
ઠીક છે.
આવીને ઘરની ચાવી લઈને જઈશ.
હા મોમ, ઠીક છે, હું હમણાં આવું છું.
તું સમજી ગયો ને? તું પણ સમજી ગયો ને?
ચાલ બ્રો, Bye.
Okay dude, bye.
Bye bye.
હા.
હું આની આઈટમને મળીને આવું છું.
મેડમ.
બોલો.
રોડ ઉપર એક છોકરી એકલી જ ઊભી હતી. જ્યારે મેં એને પૂછ્યું અહીં એકલી કેમ ઊભી છે, તો એને મને ડફોડ કીધું મેડમ.
હા, તો એમાં ખોટું શું બોલીએ?
એને મારા ઉપર હાથ પણ ઉપાડ્યો મેડમ.
તારા પર હાથ ઉપાડ્યો?
હા મેડમ.
બોલાવો એને.
એ અહીંયા આવ.
એ છોકરી, તારું નામ શું છે? સાંભળ, તને પૂછી રહી છું. અરે, જવાબ નથી આપતી?
એ મેડમ કંઈક તો પૂછે છે, જવાબ આપ.
હા,
તારું નામ શું છે? ક્યારની પૂછી રહી છું.
કિંજલ. નહીં મેડમ, હું તો આમ જ ઊભી હતી. આમણે જ જુઓ ને, મારો મોબાઈલ પણ તૂટી ગયો છે.
તો શું તું બદતમીજી કરશે?
મારા પપ્પા પણ પોલીસમાં છે. ખરેખર તો ભૂલ આમની છે.
કોણ? એમનું નામ શું છે?
રવિકુમાર.
રવિકુમાર? અચ્છા, એ તારા પિતાજી છે. પરંતુ એ તો રિટાયર થવાના છે ને? તું ક્યાં રહે છે? ઘર ક્યાં છે તારું? બતાવ, ક્યાં છે તારું ઘર?
મોમ, ચાવી આપો.
આ લે બેટા.
અને હા મોમ, આખી રાત રાઉન્ડ પર નહીં રહેતા. કોઈ સારી એવી જગ્યા જોઈને આરામ કરી લેજો, ઠીક છે? દીદી, મોમનું ધ્યાન રાખજો.
અરે અરે, સાંભળ તો, મમ્મીના વિશે જાણે છે ને તું? મને નીંદર આવશે તો હું ઘરે આવીને સૂઈ જઈશ. દરવાજો ઉઘાડો રાખજે.
ઠીક છે.
અને સાંભળ તો, આમાં ખાવાનું છે, જેટલું જોઈએ ખાઈ લેજે, બાકીનું ફ્રીજમાં રાખી દેજે. હા,
ઠીક છે. અને મોમ, શું કહેવાનો હતો હું?
શું કેવું છે?
કંઈ નહીં, જવા દો મોમ, બાય.
બાય. જોઈ લીધો ને મારા બેટાને, એ લાખોમાં એક છે. સામે છોકરી ઊભી છે તો પણ એની નજર નહીં પડી એના પર. જ્યારે જુઓ મારા દીકરાની ફરિયાદ કરતી રહે છે. એક દિવસ તને સેલમાં નાખીને કૂટી કૂટીને પોતાની ભડાસ કાઢીશ.